પચીસ વર્ષ બાદ લૂંટનો આરોપી આવ્યો કાયદાના સકંજામાં, પોલીસથી બચવા અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. એક કહેવત છે કે ગુનેગાર ગમે તેવો ગુનો કરીને ભાગી જાય, પણ એક દિવસ તે કાયદાના સકંજામાં આવી જતો હોય છે. આવી જ કંઈક ઘટના સુરતમાં સામે આવી છે. આજથી પચીસ વર્ષ પહેલા એક યુવક સુરતના સચિન વિસ્તારમાં જે ફેક્ટરીમાં કામ કરતો હતો, તે ફેક્ટરીમાં પોતાના સાગરીતો સાથે મળીને લૂંટની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયેલા આરોપીને સુરતની પોલીસે પચીસ વર્ષ બાદ મહારાષ્ટ્રના નવાપુર ખાતેથી ઝડપી પાડ્યો છે. આ આરોપી પોલીસથી બચવા અલગ અલગ રાજ્યમાં જઈને મજૂરી કામ કરતો હતો. સુરત પોલીસ ગુનાખોરી ડામવા માટે ભૂતકાળમાં ગુનામાં સંડોવાયેલા હોય અને પોલીસ પકડથી બચીને નાસતા ફરતા હોય તેવા આરોપીઓને ઝડપી પાડવા એક ખાસ અભિયાન શરૂ કર્યું છે. ત્યારે સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસને એવી હકીકત મળી હતી કે સુરતના સચિન વિસ્તારમાં ઓગણીસો નવ્વાણુંની સાલમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યા બાદ છેલ્લા પચીસ વર્ષથી પોલીસથી બચવા માટે અલગ અલગ રાજ્યમાં મજૂરી કામ કર્યા બાદ હાલ મહારાષ્ટ્ર ખાતે આવીને આરોપી મજૂરી કામ કરે છે. આરોપીને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મહારાષ્ટ્રના નવાપુર ખાતે પહોંચી હતી અને આરોપી રામુ માલ્યા ઉર્ફે હરિભગત ગોડ, ઉંમર વર્ષ ઓગણપચાસ, તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ શરૂ કરતા સામે આવ્યું હતું કે તે ઓગણીસો નવ્વાણુંની સાલમાં સચિન સ્લમ બોર્ડમાં રહેતો હતો અને બોબિન ભરવાનું મજૂરી કામ કરતો હતો. તે વખતે તેનો સાગરીત સાગરપાલ, કે જેણે સચિન જસ્મિત સિલ્ક મિલમાં નોકરી છોડી દીધા બાદ મિલમાં લૂંટ કરવાનું નક્કી કરી પ્લાન બનાવ્યો હતો. મિલમાં મહિનાની સાત અને બાવીસ તારીખે કારીગરોનો પગાર થતો હોવાનું જાણતો હોવાથી તેના સાગરીતો સુનિલ કુમાર જયસ્વાલ, જીતેન્દ્ર પ્રસાદ ઉર્ફે પપ્પુ સિંહ, અજય બંગાલી, મોહમ્મદ નિઝામ, શંકર મહાપાત્ર તથા બીજા બે અજાણ્યા ઈસમોને ભેગા કરી ધાડ પાડવાની યોજના બનાવી હતી. તમામ આરોપીઓ એકબીજાની મદદગારીથી તારીખ બાવીસ એક ઓગણીસો નવ્વાણુંના રોજ બપોરના સમયે સચિન જીઆઈડીસી રોડ નંબર પંચાવન જસ્મીન સિલ્ક ફેક્ટરીમાં બધાએ મોઢે બુકાનીઓ બાંધી તમંચો, તલવાર, છરી, ચપ્પા જેવા જીવલેણ અને ઘાતક હથિયારો સાથે ધાડ પાડી ફરિયાદી અને સાથે જ વોચમેન ઉપર મરચાની ભૂકી નાખી તેઓને ઢીકમુક્કીનો માર મારી બંધક બનાવી ફેક્ટરીના શટર પાડી બીજા કારીગરોને બાનમાં લઈ એક રૂમમાં પૂરી દઈ ઓફિસને તાળું તોડી રોકડા રૂપિયા છ લાખ દસ હજારની મત્તાની ધાડ પાડીને ફરાર થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે ગુનામાં અન્ય આરોપીઓ પકડવામાં પોલીસને સફળતા મળી હતી, જ્યારે આ આરોપી પોલીસ પકડથી બચવા માટે અલગ અલગ રાજ્ય તેલંગાણા, છત્તીસગઢ, મહારાષ્ટ્ર રાજ્યમાં મજૂરી કામ કરતો હતો. દરમિયાન છ એક મહિના પહેલા મહારાષ્ટ્ર નવાપુરમાં કારખાનામાં મજૂરી કામ કરવા માટે આવેલ આવતા તેને પોલીસે ઝડપી પાડ્યો હતો. જોકે આરોપીને સુરત ખાતે લઈ આવ્યા બાદ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ સુરતની ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.